સમાચારોમાં આગળ વાત કરીએ તો CEAT ઇન્ડિયન સુપરક્રોસ રેસિંગ લીગ તેની પહેલી સિઝનમાં જ ઇતિહાસ રચવા જઈ રહી છે અને ભારતમાં મોટર સ્પોર્ટ્સના ક્ષેત્રે એક ક્રાંતિકારી છલાંગ લગાવી રહી છે. લીગમાં ભાગ લેવા સીએમ ભૂપેન્દ્ર પટેલ પણ મુખ્ય અતિથિ તરીકે ભાગ લેવા ઉત્સાહિત જોવા મળી રહ્યા છે અને તેઓ લીગમાં પહેલી સિઝનના બીજા ભાગનું ઉદ્ઘાટન કરશે. અમદાવાદમાં આ રેસ અગિયારમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે.
આપણે અહીંયા અમદાવાદમાં છે for the press conference of the second round જે આ લીગનું છે. અ, આ સન્ડેના સાત વાગે અમદાવાદમાં ટ્રાન્સ સ્ટેડિયમમાં ઈકે અરીના જે મણિનગરમાં છે એમાં આપણું સેકન્ડ રાઉન્ડ જવા થઈ રહ્યો છે. આ લીગનું જે સેકન્ડ રાઉન્ડ છે એમાં forty eight racers from all across the world એ આવવાના છે, જેમાં ઓસ્ટ્રેલિયા ચેમ્પિયન છે, Thailand champion is coming, France champion is there four time, South Africa champion is coming and on top of that આપણા India નો નેશનલ ચેમ્પિયન જે છે એ પણ આવી રહ્યા છે. આ રેસ Gujarat માં લાવવા માટેનો એક જ કારણ હતો કે હું પોતે ગુજરાતી છું અને મને જોઈતું હતું કે Gujarat માં એક રેસ આવે.